નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે સ્વાધ્યાય બે પોઈન્ટ પાંચનો દાખલા નંબર બે જોઈશું કે સીધો ગુણાકાર કર્યા સિવાય નિત્યસમનો ઉપયોગ કરીને નીચેના ગુણાકારની કિંમતો મેળવો. અહીંયા જે તમને ગુણાકાર આપ્યો છે, તમારે શું કરવાનું છે? આનો સીધો ગુણાકાર કરવાનો નથી. શું કરવાનું છે? નિત્યસમનો ઉપયોગ કરવાનો છે. તો આ જે ગુણાકાર આપ્યો છે, આપણે એમાં નિત્યસમનો ઉપયોગ કરીને આ દાખલો ગણીશું. તો સૌપ્રથમ શું કરવાનું? અને આ નિત્યસમનો ઉપયોગ કરવો હોય તો સો ગુણ્યા એકસો ત્રણ ગુણ્યા એકસો સાત છે, તો સૌપ્રથમ શું કરશું? આના ભાગ પાડી દઈશું. એટલે આને શું કરશું? સો પ્લસ ત્રણ રાખશું. શું? સો પ્લસ ત્રણ, આ ગુણ્યા એમ ના. હવે શું કરશું? સો પ્લસ સાત. હવે જો આવું તમને કાંઈ યાદ આવે છે? આવું કયું નિત્યસમ છે યાદ કરો? X plus A into x plus B વાળું છે ને, એ રીતનું. તો ચાલો જોઈ જુઓ, અહીંયા x plus A x plus A x plus B આવું છે ને. તો શું થતું નિત્યસમ? એક્સ નો વર્ગ પ્લસ એક્સ નો વર્ગ plus a plus b a plus b into x plus a b, આવું થતું હતું. તો હવે શું કરશું? અહીંયા ડાયરેક્ટ એ જ રીતનું કરશું. હવે આ લખો, લખવું હોય તો લખવાનું, નહીં તો ડાયરેક્ટ લખી નાખવાનું. હવે શું કરવાનું? એક્સની જગ્યાએ સો હોય તો એક્સની જગ્યાએ સો છે એટલે સો નો વર્ગ કરી નાખશું, સો નો વર્ગ. હવે પ્લસ એમ ના એમ. હવે એ કેટલા છે? એ બરાબર, જો એ બરાબર ત્રણ અને બી બરાબર સાત, એટલે અહીંયા લખી નાખવાના એ બરાબર ત્રણ પ્લસ બી બરાબર કેટલા છે? સાત, અને એક્સની એક્સની જગ્યાએ કેટલા છે? સો, પ્લસ એ બી એમ ના એમ. હવે એ અને બી નો ગુણાકાર, એ કેટલા છે? ત્રણ અને બી કેટલા છે? સાત. ચાલો હવે કે છે સો નો વર્ગ, સો નો વર્ગ કેટલો થાય? નથી આવડતો તો શું કરવાનું? જો યાદ રાખો, અહીંયા એક છે તો એકનો વર્ગ કરી નાખવાનો, અને પાછળ શૂન્ય હોય અને વર્ગ હોય તો બે હોય તો ચાર કરી નાખવાના. કેટલા? બે હોય તો ચાર. અહીંયા લખી નાખવાના એક બે ત્રણ ને ચાર પ્લસ. હવે જો અહીંયા ત્રણ ને સાત દસ થઈ જશે, આ દસ એને ગુણ્યા સો, આ પ્લસ સાત તેરી એકવીસ. ચાલો હવે હજાર, આ સોરી દસ હજાર, દસ હજાર એમ ના, દસ હજાર પ્લસ દસ ગુણ્યા સો એટલે કેટલા થઈ જશે? હજાર, હજાર પ્લસ એકવીસ. હવે આનો શું કરી નાખવાનો છે? સરવાળો. અહીં હું બાજુ કરી નાખું છું સરવાળો ત્રણ અને હવે હજાર, હજાર, હજાર અહીં મૂકી દઉં છું, નહીં આ એકવીસ, એક બે શૂન્ય એક નહીં, એટલે કેટલા થઈ ગયા? અગિયાર હજાર એકવીસ. અહીંયા લખી નાખવાના છે અગિયાર હજાર એકવીસ. જો ભૂલ ન પડે તેથી અહીંયા સાદુરૂપ આ રીતના આપી દેવાનું, જેથી કરી તમારે સરવાળો કરવામાં ભૂલ થાય નહીં.
હવે દાખલા નંબર બે, અહીંયા જો આ દાખલાને તમે નેવું પ્લસ પાંચ તોય કરી શકો અને સોમાંથી બાદ કરીને પણ કરી શકો, પણ તમારે શું કરવાનું, સોની નજીક આવતો હોય એવી સંખ્યા પ્લસ કરવાની અને એવી સંખ્યા માઇનસ કરવાની, જેથી કરી તમારે સરવાળા બાદબાકી કરવામાં ભૂલ પડે નહીં. તો હું અહીંયા લખું છું કે સો માઇનસ પાંચ એટલે સો માઇનસ પાંચ એટલે પંચાણું થઈ જાય ગુણ્યા, હવે છન્નું હોય તો ના શું કરવાનું, સો માઇનસ ચાર. હવે એ જ રીતના અહીંયા જેમ નિત્યસમનો ઉપયોગ કર્યો એમ એક્સ અહીંયા એ કેટલા છે માઇનસ પાંચ અને બી કેટલા છે માઇનસ ચાર. તો ચાલો લખી નાખીએ. હવે એક્સનો વર્ગ, એક્સનો વર્ગ કેટલો છે સો, સોનો વર્ગ કેટલો થઈ જશે દસ હજાર. હવે plus A plus B, A કેટલા છે માઇનસ પાંચ અને બી કેટલા છે માઇનસ ચાર ગુણ્યા એક્સ ગુણ્યા એક્સ, એક્સ કેટલા થઈ જશે, એક્સ કેટલા છે સો પ્લસ એ ગુણ્યા બી એટલે માઇનસ પાંચ ગુણ્યા માઇનસ ચાર. હવે જો અહીંયા સોનો વર્ગ કેટલો થઈ જશે દસ હજાર પ્લસ, હવે જો માઇનસ પાંચ અને માઇનસ ચાર એટલે માઇનસ નવ થઈ જશે. અહીં માઇનસ નવ અહીંયા લખું છું, માઇનસ નવ ગુણ્યા સો, અને અહીંયા જો માઇનસ પાંચ માઇનસ ચાર એટલે પાંચ ચોક વીસ અને માઇનસ માઇનસ પ્લસ થઈ જશે એટલે પ્લસ વીસ. આ દસ હજાર એમ ને એમ, આ નિશાની જો ઘડીક નહીં મૂકવાની. જો અહીંયા અહીંયા કેવા છે માઇનસ, અહીંયા કેવા છે પ્લસ, એટલે કેટલા થઈ જશે માઇનસ માઇનસ નવ ગુણ્યા સો એટલે કેટલા થઈ જશે માઇનસ નવસો, નવસો ને પ્લસ વીસ. હવે જો દસ હજાર વીસ એમાંથી આ નવસો બાદ કરી દેવાના, કારણ કે દસ હજાર વીસમાંથી નવસો બાદ કરી દેવાના. એમ ન કરવું હોય તો પહેલાં દસ હજારમાંથી નવસો બાદ કરજો અને પછી પ્લસ વીસ કરી નાખજો. એટલે અહીંયા દસ હજાર લખું છું, દસ હજારમાંથી કેટલા બાદ કરવાના છે નવસો, નવસો બાદ કરશો એટલે શૂન્ય, અહીંયા નવ અને અહીંયા દસ, દસમાંથી નવ જાય તો એક અને આ નવ એમ ના, એટલે નવ હજાર સો મળ્યા. એમાં વીસ ઉમેરી દઈએ એટલે કેટલા થઈ જાય નવ હજાર એકસો વીસ. હવે દાખલા નંબર ત્રણ, જો અહીંયા શું આપેલું છે સો એકસો ચાર ગુણ્યા છન્નું, તો અહીંયા શું કરવાનું એ જ રીતના સો પ્લસ ચાર ગુણ્યા છન્નું છે એટલે શું કરશું સો માઇનસ ચાર કરવા પડશે ને, કારણ કે જો સો પ્લસ ચાર કર્યા તો એકસો ચાર થઈ ગયા. અહીંયા હવે શું કરવું પડશે સો માઇનસ ચાર એટલે છન્નું થઈ જશે. હવે જો આ નિત્યસમ તો તમને યાદ જ હશે કે x plus a x plus y into x minus y, તો શું થઈ જાય એક્સ વર્ગ માઇનસ વાય વર્ગ. આ નિત્યસમ અહીંયા છે x plus y x minus y એટલે શું થઈ જાય નિત્યસમ એક્સ નો વર્ગ માઇનસ વાય નો વર્ગ. તો અહીંયા તો આ દાખલો તો સહેલો થઈ ગયો, કારણ કે એક્સ ની જગ્યાએ કેટલા છે સો અને વાય ની જગ્યાએ ચાર, ચાર કેવા છે અહીંયા લખી નાખવાના, એક્સ ની જગ્યાએ એક્સ ની જગ્યાએ સો નો વર્ગ માઇનસ વાય ની જગ્યાએ કેટલા ચાર એટલે ચાર નો વર્ગ. સો નો વર્ગ કેટલો થઈ જશે ચાર મીંડા કરી નાખવાના, કેટલા ચાર મીંડા દસ હજાર, કેટલા દસ હજાર માઇનસ ચાર નો વર્ગ સો. હવે સોળામાંથી બાદ કરી દેવાના, તો અહીંયા લખવાના દસ હજાર એમાંથી સોળ બાદ કરી દેવાના. બાદ કરશો એટલે અહીંયા શૂન્ય, નવ, નવ, નવ અને અહીંયા દસ. દસમાંથી છ જાય તો ચાર, નવમાંથી એક જાય તો આઠ. આ નવ એમ ના, આ નવ એમ ના એમ. કેટલા વધ્યા? નવ હજાર નવસો ને ચોર્યાસી. અહીંયા લખી નાખવાના નવ હજાર નવસો ચોર્યાસી.